તો અમદાવાદમાં ભારતનું પ્રથમ મલ્ટી સેન્સરી મ્યુઝિયમ તૈયાર થઈ ગયું છે, જ્યાં 90 મિનિટમાં તમને અદ્ભુત શાંતિનો અનુભવ થશે. સ્પેક્ટ્રા નામનું આ મ્યુઝિયમ મન, મગજ અને ઇન્દ્રિયોને ફરીથી જોડવાનું, સંતુલન મેળવવાનું અને આંતરિક શાંતિ અનુભવવાનું એક આધુનિક સ્થળ છે. 60,000 સ્ક્વેર ફૂટમાં ફેલાયેલું છે આ સ્પેક્ટ્રા. પરંપરાગત મ્યુઝિયમની જેમ અહીં સ્થાપત્યો નથી, અહીં દરેક જગ્યાએ એક પ્રતિભાવશાળી દુનિયા છે, જે મનને શાંતિની અનુભૂતિ કરાવે અને પોતાની અંદરની લાગણીઓ પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે આમંત્રિત કરે છે. તમામ પાંચ ઇન્દ્રિયોને જાગૃત કરવા અનુભવો તમારા મનને સ્થિરતા તરફ અને વિચારને સ્પષ્ટતાની તરફ દોરી જાય છે.
રાત દિવસ એક કરી છે, પણ આપણે 10 મહિનામાં જ આ 60,000 સ્ક્વેર ફીટનું મ્યુઝિયમ આપણે રેડી કર્યું છે, which was so challenging because 5 BHK ઘર બનાવવાનું હોય કે કમર્શિયલ કોઈ બિલ્ડિંગ બનાવવાનું હોય તો એની લોકલ વેન્ડર્સને ખબર છે, પણ આ વિશે કોઈને ખબર જ નથી. એટલે મારા સિવિલ એન્જિનિયર બી લાસ્ટ ડે સુધી એના માઇન્ડમાં ક્વેશ્ચન હતો કે ભાઈ, આપણે બનાવીએ છીએ શું? એટલે ઘણું બેક એન્ડ ફોર્થ થયું, but yes, finally we are here.
તો સુરતમાં અલથાણમાં ક્લોરીન બોટલમાં લીકેજ થયું. તરણકુંડમાં બોટલમાં લીકેજ થતા અફરાતફરી સર્જાઈ. બોટલ લીકેજ થતા તરવૈયાઓના આંખોમાં ઈજા થઈ છે. ફાયર વિભાગની ટીમે લીકેજ બંધ કર્યું હતું. કર્મચારી અને ટ્રેનરોએ હાશકારો અનુભવ્યો. તો સુરતના અહીં જે ઘટના બની, જ્યાં કર્મચારીઓ અને ટ્રેનરો કે જે અફરાતફરી તેમનામાં માહોલ સર્જાયો, કારણ કે ક્લોરીનની બોટલ લીકેજ થઈ, જેના કારણે ઘણા એવા તરવૈયાઓ છે જેમને આંખમાં પણ ઈજા થયા હોવાની વિગત છે. તરણકુંડમાં બોટલમાં લીકેજ થતા અફરાતફરી સર્જાઈ હતી. તો ફાયર વિભાગની ટીમે આ લીકેજ સમયસર બંધ કર્યું, જેના કારણે મોટી દુર્ઘટના ઘટતા ઘટતા બચી ગઈ અને સાથે અહીં કર્મચારી અને ટ્રેનરોએ પણ હાશકારો અનુભવ્યો. અલથાણમાં આ ઘટના બની કે જ્યાં ક્લોરીન બોટલમાં લીકેજ જોવા મળ્યું. તરણકુંડમાં બોટલમાં લીકેજ થતાં જ અફરાતફરી સર્જાઈ હતી. બોટલ લીકેજ થતાં તરવૈયાઓના આંખોમાં ઈજા થયા હોવાની વિગત પ્રાપ્ત થઈ રહી છે. હાલ સામાન્ય ઈજાની વિગત છે. ફાયર વિભાગની ટીમે સમયસર જાણકારી મળતા તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને લીકેજ બંધ કર્યું.